નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. વરસાદ, માવઠું, કમોસમી વરસાદ, આપ એને જે પણ કહો તે, આ વખતે એણે કિસાનોને હેરાન પરેશાન કરી નાખ્યા છે. ઘણા ખરા કિસાનો છે જે કે પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે, પોતાની પોતાનું દુઃખ જણાવી રહ્યા છે લોકોને કે ભાઈ, અમારી ખેતીને આ રીતનું નુકસાન થયું છે, અમને વળતર મળે. સરકારે પણ જાહેર કર્યું કે ભાઈ, દસ લાખ હેક્ટરથી વધારે જગ્યાને નુકસાન થયું છે. સર્વેની વાત કરી છે. ઘણી જગ્યા લોકો વિરોધ કરે છે કે ભાઈ, સર્વેની જરૂર નથી, સો સો ટકા નુકસાન થયું છે, વળતર આપો, કિસાનને સહાય કરો. આવી જ પરિસ્થિતિમાં આપણે આવેલા છે પારડી હનુમાન ડુંગરી ખાતે મંગુભાઈને મળવા માટે. મંગુભાઈની ખેતીને પણ નુકસાન થયું છે. વિડીયોમાં તમે જોશો કઈ રીતનું નુકસાન થયું છે. દાણા જે પડ્યા હતા તેમાં વરસાદના પાણીને લીધે એવી હાલત થઈ છે કે હવે એ દાણા મનુષ્યને ખાવાના તો કામે આવે જ નહીં. મંગુભાઈએ જે કેમેરાને ઓફ આપણી સાથે વાત કરી એના એના મુજબ સોમાંથી પંચાણું ટકા એમનું નુકસાન થઈ ગયું છે, એટલે સરકાર પાસે તેઓ અર્જ કરે છે કે બને એટલું વહેલું વળતર તેમને મળે. મંગુભાઈ સાથે વાત કરીશું. મંગુભાઈ, આપની શેની ખેતી છે અને આ જે વરસાદ, કમોસમી વરસાદ, માવઠું આવ્યું તેનાથી શું અસર થઈ છે?
વરસાદથી બહુ સાહેબ ખરાબ થઈ ગયું છે ભાત ને આ ભાત રોપેલું છે હમણાં ને વેંગણને એટલે બધું હળી જ ગયું, સાફ થઈ ગયું ને આ વાલ ને તુવેર ને આ તે બધું ખરાબ થઈ ગયું એકદમ. ને આ દાણા તો ગાય ખાય તેવું બી કામ નહીં આવે, ગાય બળા બી છાપું થઈ જાય ને એટલે કામ નહીં આવે, એટલી નુકસાની થઈ છે. આપણે દાણા પહેલે જોઈ જોઈને કરતો હતો ને તો આપણને આંસુ આવી જાય. આજે જ્યારે કાપા પહેલે વરસાદ આવ્યો ત્યારે દાણા બહુ મસ્ત હતા, પણ હવે આ ને હારા થઈ ગયા, આ જોવા સાફ થઈ ગયા બધા દાણા.
આપના ઘરમાં પૈસાની આવક માટે આ ખેતી ને શાકભાજી સિવાય બીજો કોઈ સ્ત્રોત ખરો?
બીજો તો આ કંઈ નહીં મળે, થોડી ઘણી કેરી તો ઘર પૂરતી ખાવા પૂરતું ને બીજું તો કંઈ નહીં થઈ આપણી ઘરમાં. એટલે
એટલે ખેતી ખેતી જ આપતો મુખ્ય રસ્તો છે પૈસા કમાવાનો.
હા, ખેતી, હા બસ, હા બસ, આ આટલું કરું તેમાંથી મેં શાકભાજી રોપું, તેમાંથી મેથીની ભાજી ને આ તેમાંથી અમારો ગુજારો ચાલ્યા કરે. આપણે સો રૂપિયાની જેટલી આવક આવતી તો આજે બે રૂપિયા બી નથી આવતા મળે તેવું છે. એમ કંઈ આવક કંઈ મળે નહીં એમ. આ તો
આ આ જે દાણા છે, શું આ કોઈ રીતે કામ લાગશે ખરા તો આપના મુજબ?
હમ નહીં નહીં, તાપમાં મૂકે તો થોડા ઘણા મરઘા બરઘાના કામ આવે તો કામ આવે, બાકી તો ખવાય નહીં. તો મેં બી આ વેચા વેચી નાખું તો બી છાપું લાગે તો પૈસા આપે પછી ગાઢ દે ને, એટલે એવું બી અપાય નહીં. આપણે કોઈને ખોટું આપેલું નહીં મળે એટલે ખરાબ અપાય નહીં એમ, એટલા માટે.
તો આપની હવે સરકાર પાસે શું અરજ છે, આપની શું અપેક્ષા છે?
હવે સરકાર હવે બધા લોકોને બહુ આપતી છે એમ કે તો થોડું ઘણું સહાય આપે તો આપણને જે કંઈ મળતું હોય તો ફોર્મ ભરીને મળતું હોય તો કંઈ કરીએ એમ.
મિત્રો, જેમ મંગુભાઈ આપણને જણાવી રહ્યા હતા, તુવેર હોય, મગ હોય, અલગ અલગ શાકભાજી હોય, પાણીની જેમ આમ આપણે આગળ વિડીયોમાં વાત કરી હતી બીજા એક કે પાણી એક લિમિટથી વધારે જ્યારે કોઈ શાકને મળે, કોઈ છોડને મળે ને તો એ મરી જતું હોય છે, એને સડો લાગી જાય જળમાં. ધાનની એટલે કે આ ભાતની આ પરિસ્થિતિ થઈ જ ગઈ છે, શાકભાજીને નુકસાન છે, તુવેરના છોડોને નુકસાન છે. અને જેમ એમણે જણાવ્યું, એમની આજીવિકા જ આ છે. આપના પરિવારમાં કેટલા લોકો છે મંગુભાઈ?
બે છોકરા છે ને મારી ઘરવાળી.
એટલે આવકનો સ્ત્રોત ખાલી આપણી પાસે ખેતી છે.
મારે ખેતી છે.
તો જે ખેડૂતો પાસે આવકનો એકમાત્ર સ્ત્રોત ખેતી હોય એને જ્યારે આવી પરિસ્થિતિનો સામનો કરવો પડે તો તેને સહાય વહેલી તકે મળે એ જરૂરી બનતું હોય છે, કારણ કે એમની પાસે બીજા સ્ત્રોત નથી આવકના. ખેતી જે કે એમનો મુખ્ય હેતુ છે ઘરની આવક, ઘરને ચલાવવા માટેનો, અને આ વરસાદની સિઝનમાં આ માવઠાના લીધે, આ કમોસમી વરસાદના લીધે થઈને જેમ તેઓએ જણાવ્યું કે સોની સો રૂપિયા જ્યાં મળવાના હતા ત્યાં બે જ રૂપિયા મળશે તેવી પરિસ્થિતિ થઈ ગઈ છે. તો તેવી પરિસ્થિતિમાં આ પરિવાર કે આ વ્યક્તિ કેવી રીતના જીવન વ્યાપન કરશે એ એક વિચારવા જેવો વિષય રહ્યો. સરકારશ્રીને નમ્ર વિનંતી, આવા ખેડૂતોને તાત્કાલિક રીતે સહાય મળે અને તે લોકોનું રોજગાર આગળ વધે, એ લોકોની જીવન વ્યાપન આગળ વધે, આગળ પણ જઈને તે લોકો ખેતી કરવા લાયક રહે તે માટે થઈને બને એટલી વહેલી તકે તે લોકોને વળતર મળે એવી અપેક્ષા. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.